અનુસૂચિત જાતિ રાણીપ વોર્ડ BJP મહામંત્રી ગૌતમભાઈ શાહ પરિવાર તરફથી તેમના માતા પિતાના સ્મરણાર્થે સિનિયર સિટીઝન સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અનુસૂચિત જાતિ રાણીપ વોર્ડ BJP મહામંત્રી ગૌતમભાઈ શાહ પરિવાર તરફથી તેમના માતૃશ્રી શાંતિબેન શાહ અને પિતાશ્રી સ્વ શંકરલાલ શાહના સ્મરણાર્થે સિનિયર સિટીઝન સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વડીલો અને સિનિયર સિટીઝન ઉપસ્થિત રહ્યા હતા. માતા પિતાના સ્મરણાર્થે સિનિયર સિટીઝનના વડીલો માટે સન્માન સમારોહના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. માતા પિતાના સ્મરણાર્થે સિનિયર સિટીઝનને શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમ રાણીપ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનના વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
હું ગૌતમ શંકરલાલ શાહ, ગામ રાણીપ, વણકર સમાજ આગેવાન. સિનિયર આજે મારા પરિવાર તરફથી સિનિયર સિટીઝનનું સન્માન સમારોહ રાખવામાં આવેલું છે, કારણ કે મારા માતૃશ્રી અને પિતૃશ્રીના સ્મરણ અર્થે સિનિયર સિટીઝનનું સન્માન રાખેલું છે. હું સમાજના આગેવાન તથા હરેક સંસ્થાઓમાં પ્રમુખ અને સારા સમૂહ લગ્ન હોય, પછી ધાર્મિક કામ હોય, એમાં હું સંકળાયેલો છું. તેથી કરીને આ સિનિયર સિટીઝનો અને મારો એક્સિડન્ટ થયો ત્યારે આ સિનિયર સિટીઝનો બધા, બધી સમાજના, બધા પક્ષના બધા મારી ખબર કાઢવા અંતર આવ્યા હતા. તેના માનમાં એમનું મારા જે સન્માન કાર્યક્રમ રાખેલો છે. ઉપસ્થિતિમાં આપણે અમદાવાદ કર્ણાવતી શહેરના પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ, પશ્ચિમ સાંસદના સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, પછી અમારા લોકલાડીલા ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ અને દર્શનાબેન વાઘેલા અને ભદ્રેશભાઈ મકવાણા, આ બધા ઉપસ્થિત રહેવાના હતા.